તો જય માતાજી મિત્રો, કેમ છો તમે? બધા? તમે સારા હશે ને ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે પાછો ફરીથી એક નવો ચેલેન્જ વિડીયો લાવી ગયા છીએ. સતીશભાઈ અને મારે ચેલેન્જ વિડીયો બનાવો, ઓલો ચેલેન્જ વિડીયો કરવાનો છે, તો વિડીયો કન્ટિન્યુ હાલો જોતા રહેજો. હાલો. અને હા, આજ જે જીતે, કાલના વિડીયોમાં હજાર રૂપિયા હતા અને આજ જે જીતે એને પંદરસો રૂપિયા દેવાના છે અને જે હારે એને પીવાનું છે લીંબુ. ચેલેન્જ અમે ચાલુ કરીએ છીએ. હાલો.
બહુ તીખું છે આ.
તીખું છે થોડું.
તીખું છે ને ગરમ છે.
આ સતીશભાઈ જીતશો કે તમે?
આજ કાલે હું જીતો તો આજે હું જીતે.
આ તમારો વારો ન આવે. કાલ પિયુષભાઈ હતા, આ ચિરાગભાઈ છે.
આજે હું જીતે.
આ તમારો વારો ન આવે.
આજે હું જીતે.
બધું સાફ કરી જવાનું છે. અરે આ સતીશભાઈ જીતી જાય એવું લાગે છે. આ પૈસા મારે લઈ જવાના છે, પંદરસો રૂપિયા.
અમારે કાલે લીંબુ ખાવાનું.
લીંબુ તારે ખાવાનું છે આજ. કેતનભાઈ તમે આવો જરા ઓલું કરાવવા. તમે જરા કેવા આવો અમને. આ કોણ જીતશે તમને કેમ લાગે?
આ વિડીયોમાં તમે
આજે હું જીતે. કાલે હું જીતે, આજે હું
હું જીતે કે આ જીતશે?
લાગે તો એવું લાગે તો ચિરાગભાઈ જીતે એમ. સતીશભાઈ આ ભાઈ લાગતું નથી, થોડાક સ્પાઈસી બહુ બનાવ્યા એવું લાગે છે મને.
તીખું તો છે પણ યાર
મને લાગે છે આ ચિરાગભાઈ જીતવાના છે. સતીશભાઈ પણ થોડીક ટ્રાય કરી રહ્યા છે.
જોવામાં તો એવું લાગે સતીશભાઈ જીતશે.
સતીશભાઈ તીખા કેવા બનાવ્યા
બહુ તીખા.
તમે પણ બહુ મરચું નાખ્યું.
તે જ વિડીયોમાં મજા આવે, ચેલેન્જ વિડીયો કરવામાં તે જ મજા આવે.
મરચી નાખી લઈ લી.
હા, લીલી મરચી હોય ને.
તો મિત્રો વિડીયો લાઈક કરી દેજો અને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
શેર કરી દેજો અને અને જેમ બને એમ શેર કરી દેજો.
કાલ સતીશભાઈ જીત્યા હતા, આજ તો મારે જ જીતવાનું છે.
આજ તો મારે જીતવાનું છે. આજ તો હું તને જીતવા જ નહીં દઉં.
આ સતીશ તારે નથી જીતવાનું, આજ મારે જીતવાનું છે.
આજે પણ મારે જીતવાનું છે.
આજ પિયુષભાઈ બહાર ગયા છે ને હું આવ્યો છું આજ, આજ મારે જીતવાનું છે.
ભૂંગળા ભૂંગળા મેં ભૂંગળા બે ભૂંગળા મેં ભૂંગળા બે ભૂંગળા મેં હવે.
હમ ને આજ તમારો વારો ને આજ મારો વારો છે.
આજ મારો જ વારો છે. આજ
આજ તો મારે જીતવાનું છે, ગમે એમ થઈ જાય.
આજ તો મારે જીતવાનું. ઓલો કૂતરો મારું આ તો હું જીત્યો. હાલો મિત્રો, આજે મારે જીતવાનું છે. ચિરાગ બનાવી ભૂંગળો પડે છે, મારે નથી બે
મસાલો બસાલો બધું ખાઈ જવાનું છે.
મસાલો માંથી નહીં ખોટો.
આપણે શું છે તો ડીશ ખાલી કરવાની, ચેલેન્જમાં શું છે બધું ખાલી કરવાનું. તો મિત્રો હવે હું જીતવાનો છું. બહુ તીખું. તો આ પૈસા હવે મારા થાય છે ને સતીશભાઈને આ લીંબુ પીવાનું છે. સતીશભાઈને મારા થઈ ગયું ખાલી અને સતીશભાઈને એટલું બાકી રહી ગયું છે, એક ભૂંગળું, એક અડધું ભૂંગળું અને થોડો ઘણો ગ્રેવી વધી છે.
ઈ
તો મિત્રો ચેલેન્જ થાય છે પૂરી અને આ પંદરસો રૂપિયા હું જીતી ગયો છું. અને અમારા સતીશભાઈને હવે પીવાનું છે લીંબુ. પીવાનું ખાટું નથી બરોબર,
બહુ ખાટું છે.
હજી એક વાર.
બહુ ખાટું નથી નથી ને?
બહુ ખાટું.
હા, તો હવે બીજી ચેલેન્જમાં તમે જીતશો, હું જીતીશ?
હું જીતીને બતાવું તો.
આજ આજ પિયુષભાઈ બહાર ગયા હતા, એટલે પિયુષભાઈ હાટે હું આવ્યો છું. પિયુષભાઈ મને કીધું છે કે સતીશભાઈ નહીં જીતવા દેતા ને આજ તમારે જીતવાનું છે, એટલે આજ હું જીતી ગયો છું. તમારે કઈ કેવું છે ઓડિયન્સને?
ઓલ આના પછીના ચેલેન્જમાં હું જીતીને જ બતાવીશ.
કાંઈક કહી ગયો એમ.
હા,
હા, તો લાઈક શેર નું કહી ગયો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા ચેનલના, નવા નવા વીડિયો જોતા રહેજો.
તો મિત્રો, આ વિડીયો થાય છે પૂરો, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ તમને બીજા વિડીયોમાં. બાય.